હાલ પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક અપડેટ કરવા તેમજ કેવાયસીની ધીમી અને ભ્રષ્ટ કામગીરીને કારણે લોકોને પોતાનો કામ ધંધો છોડી કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે, છતાં કામ થતું નથી. લોકોને પડતી હાલાકીનો સત્વરે ઉકેલ આવે અને કામગીરી ઝડપથી થાય તેવી માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ પુરવઠા ઝોન ઓફિસ ખાતે પ્રતિક ધરના રાખવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજના ધરના પ્રદર્શનમાં દિનેશભાઈ સાવલિયા, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ, હસમુખભાઈ ઘંટી, પ્રમુખ, વોર્ડ નંબર પાંચ ફૂલપાડા, અશ્વની કુમાર કોંગ્રેસ સમિતિ, અશોકભાઈ ડાબી, વોર્ડ નંબર છ કોંગ્રેસ સમિતિ, મનીષભાઈ વ્યાસ, વોર્ડ નંબર સાત કોંગ્રેસ સમિતિ, ધવલભાઈ રાણા, વોર્ડ નંબર આઠ કોંગ્રેસ સમિતિ અને આગેવાનો હરીશભાઈ ગુર્જર, ધીરજભાઈ જોગાની, વિજયભાઈ નાકરાની તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું હરીશભાઈ ગુજર, સામાજિક કાર્યકર્તા. આજે અમારા કોંગ્રેસ પક્ષ તરફથી અમે પ્રતિક ધરણાનો કાર્યક્રમ છે પૂર્વ કચેરી ગામની અંદર. અમારા અશુભાઈ ભગત, અમારા અશોકભાઈ ડાભી, અમારા લાઠિયા સાહેબ. હું ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષને કહેવા માંગીશ કે આજે તમારા છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી તમારી સરકાર છે. આજે જે ઝોનલ કચેરી જે બનેલી છે ને, એ પણ કોંગ્રેસે બનાવેલી છે. આ ઝોનલ કચેરી જે છે એ એ પણ કોંગ્રેસના શાસનમાં બનેલી છે. છતાં પણ તમે આ વિસ્તારની અંદર નથી તમે પાણીની સુવિધા રાખી, નથી બાથરૂમની સુવિધા રાખી, નથી બાકડાની સુવિધા. આજે દૂર દૂરથી લોકો દાન પર અને કામ માટે અને ચૂંટણી હોય, સાંસદની હોય, ત્યાં તે જ કામ કરે છે, લેવલ છે, માઇક્રો કામ કરે છે, જેને પોતાના કામ કરતી હોય છે. તો મારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા અને ધારાસભ્ય, સાંસદને નિવેદન કરીશ કે આ કેવાયસીની અંદર પર તમારે પેજ લેવલે કામ કરવું જોઈએ. તમારા જેટલા કાર્યકર્તા છે ને એને ઘર ઘર સુધી દોડાવો. આજે નાના નાના ભૂલકાઓ જેને ભણવાનો સમય છે, વૃદ્ધ જે લોકો નિવૃત્ત.
કેટલા વાગ્યાના આવેલા છો?
સાહેબ, અમે છે ને અહીંયા આઠ વાગ્યાના આવેલા છીએ અને અમે સવારના હેરાન થઈ છીએ. અમારે છોકરાઓનું જે ભણવાનું છે ને એ પણ અમે કેન્સલ કરાવ્યું છે અત્યારે, કેમ કે રજા પાડવી જરૂરી છે. અહીંયા ફિંગરપ્રિન્ટ માગે છે ફરીથી.
કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
અમે ધક્કા તો બે દિવસથી ખાવી છીએ.
બે દિવસ. તમને પાણીની સુવિધા અહીંયા મળે છે ખરા?
નહીં, કોઈ પણ પ્રકારની સુવિધા નથી અને તડકા ઉપર ઉભેલા છીએ અને બરાબરનો તડકો લાગેલો.
આજે સમસ્ત ગુજરાતની અંદર જે પુરવઠા ખાતાની અંદર જે KYC એટલે ગ્રાહકની જાણકારી માટે જે કાર્યક્રમ સરકારે ઉપાડ્યો છે, એના માટે જે ધાંધલી અને જે ભ્રષ્ટાચાર થાય છે એ ચરમસીમા પર છે. આજે લોકો લાખોની સંખ્યામાં દૂર દૂરથી અહીંયા આવે છે. અમારા ફૂલપાડા ગામની અંદર અશ્વની કુમાર કાર્યક્રમ રાખ્યો છે અમે કોંગ્રેસ તરફથી. એમાં લોકો દૂર દૂરથી આવે છે અને ધક્કા ખાઈને પાછા જાય છે. અમારા વડીલ છે, ક્યાંથી આ વડીલ તમે?
ઓસાદ અમરોલી.
આજે
કોથાડ અમરોલીથી આવું છું અને રોજ ધક્કા ખવડાવે છે, બરાબર? કામ તો થતું નથી. હવે અહીંયા ઊભા રહેવાની શક્તિ હોય નહીં અને રિયા રિયા દોડા જ કરાવરાવે કરાવરાવે. સવારે જઈ તો એમ કે બપોર પછી આવજો, બપોર પછી જઈ તો સાંજે આવજો, બીજે દિવસે આવજો. નકરા ધક્કા જ ખવડાવે, નકરો ભ્રષ્ટાચાર જ કરે છે.
આજે ભારતીય જનતા પાર્ટી જ્યારે ચૂંટણી હોય ને ત્યારે કહે છે અમે બૂથ લેવલનું કામ કરી નાખ્યું, અમે માઇક્રો લેવલનું કામ કરી નાખ્યું, અમારા કાર્યકર્તા બૂથ લેવલે માઇક્રો લેવલે તૈયાર થઈ ગયા છે. તો આ કામ પણ માઇક્રો લેવલે થવું જોઈએ. આ અમારા અમારા ગુજરાતના સુરતના મતદાતા છે, તો કેમ ભારતીય જનતા પાર્ટી માઇક્રો લેવલે કામ નથી કરતી? આ KYC જે જાણકારી સરકારને લેવાની હોય છે તેની જવાબદારી પણ સરકારની હોય છે. તો તમામ કામ સોસાયટી દીઠ, ઇલાકા દીઠ આ કામ થવું જોઈએ.
અમુક તો ઢોલ વગાડ્યા કરો, પચીસ વર્ષ એડવાન્સ કામ કરીએ છીએ, પચીસ વર્ષ એડવાન્સ કામ કરીએ. આમાં હું પચીસ વર્ષ એડવાન્સ કામ કર્યું? નકરો ભ્રષ્ટાચાર જ કરો છો રિયા રિયા.